ભાવનગર જિલ્લામાં વરસાદે વરસવાની શરૂઆત કરતા ભાવનગરનું રાજપરા ખોડીયાર તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. જિલ્લામાં અનરાધાર વરસાદ વરસવા પામ્યો છે ત્યારે ખોડીયાર તળાવ ઓવરફ્લો થયું છે. ખોડીયાર તળાવ ઓવરફ્લો થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. ભાવનગર જિલ્લામાં સૌથી વધુ વરસાદ મહુવા અને તળાજામાં નોંધાવા પામ્યો છે, ત્યારે સવારના 6થી સાંજના 6 સુધીમાં ભાવનગર તાલુકામાં 19 એમએમ વરસાદ વરસવા પામ્યો છે, જેને પગલે ખોડીયાર તળાવ ઓવરફ્લો થવા પામ્યું છે.